જુનાગઢ ના બહુચર્ચિત બંગલા ગેંગના ફરારી આરોપીઓ બંગલા ગેંગના જુનાગઢ માં બાદમી દર ની ચોક્કસ બાતમીના આધારે કે જેવો વોન્ટેડ છે તે આરોપીઓ સરગવાડા મુકામે એક વાડીમાં છુપાયા હોવાની વિગત મળતા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એફવી ગગનિયા તથા પોલીસ સ્ટાફ સાથે રહી ત્યાં રેડ પાડતા ત્યાંથી અન્ય ત્રણ આરોપીઓ મળી આવેલ પરંતુ આ કામના બે મુખ્ય આરોપી નાસી છૂટવામાં સફળ થયેલ પરંતુ ત્યાંથી ઘાતક હથિયારો મળી આવતા પોલીસે વધુ પૂછપરછ કરતા સદ્રહો હથિયારનો જથ્થો ખોડા ખોડાબદ્ધ તથા લાખા ના અને મંગાવેલ અને આરોપીઓએ આ હથિયાર પોલીસની પકડથી બચવા અને પોલીસ ઉપર જરૂર પડે ફાયરિંગ કરી ભાગી જવાના ઈરાદે મંગાવેલો તેવું જાણવા મળેલ હતું જોકે હથિયાર પકડાઈ જતા પોલીસે થોડી રાહતનો શ્વાસ લીધો છે અને આ હથિયારોના કારણે પોલીસ ઉપર કશું અનિચ્છની બનાવ ન બન્યો તે બાબતે પણ પોલીસે રાહતનો શ્વાસ લીધેલ હતો ગઈ કાલે રાત્રે જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એફ ગગનિયા તથા તેઓની ટીમ પેટ્રોલિંગમાં હોય એ સમય દરમિયાન તેઓને બાતમી મળેલી કે બંગલા ગેંગ ઉપર જે ગુચ્છી ટોપ દાખલ થયેલી છે તે પૈકીના બે આરોપીઓ ભાવિન ખોડા ભટ્ટ તથા લાખો સાંગા હુણ એ સરકવાડા ગામ ખાતે છે અને તેવી બાતમી હકીકત મળતા પીઆઈ શ્રી ગગનિયા તથા તેમના સ્ટાફ દ્વારા સદર જગ્યાએ રેડ કરેલી એ સમય દરમિયાન કમલેશ લખમણ રેડ કરતા ભારાઈ તથા જયેશ ઉર્ફે એ બોમ એરુ ચાવડા પોલીસે તાત્કાલિક સ્થળ પરથી જ તેઓને એરેસ્ટ કરવામાં આવેલા જ્યારે જયપાલ ખોડાબઢ તથા ભરત ખોડાબઢ નામના બે આરોપીઓ ભાગી ગયેલા હતા આ જગ્યાએ સ્થળ પર તપાસ કરતા કુલ પાંચ હથિયારો અલગ અલગ મળી આવેલા બે બે એક તથા હાથ બનાવટની ટાઈપની જે બેરલ હથિયારો હોય છે તે મળી આવેલા હતા આ ઉપરાંત જીવતા કાર્ટિસ્ટન છન્નું તથા ચાર છરીઓ મળી આવેલી હતી જેથી વિશેષમાં પૂછપરછ કરતા આરોપીઓ જણાવેલ કે જે આ હથિયારો છે તે ભાવિન ખોડા બટ તથા બંગલા ગેંગના આરોપીઓને શોધતી હોય તથા અવારનવાર તેઓના સગાવાલાના ઘરે તથા તેમના રહેણાંક વિસ્તારના ઘરે રેડ કરતી હોય એ સમય દરમિયાન પોતાના સ્વ બચાવ માટે અને પોલીસની પકડથી દૂર જવા માટે એવી કંઈ જરૂર પડે તો પોલીસ પર ફાયરિંગ કરી શકાય અથવા પોલીસને નુકસાન પહોંચાડી શકાય તે રીતે હુમલો કરવાની પેરવીમાં આ લોકોએ આ હથિયારો મંગાવેલા હતા અને આ તમામ હથિયારો અને ત્રણ આરોપીઓને હાલ પોલીસે એરેસ્ટ કરેલા છે સર ક્યાં થી હથિયાર મંગાવેલા હતા કેના દ્વારા હાલ ભાવિન ખોડા અને લાખો સાંગા ઉણ નામના જે વ્યક્તિ છે તેઓ હથિયાર મંગાવેલા હતા આ હથિયાર ક્યાંથી મંગાવેલા કોની પાસે મંગાવેલા તે તમામ હાલ તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે જે ટોટલ સાત આરોપીઓ છે તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે પીકીના ભાવિનખોડા બટ અને લાખો સાંગા ઉણ હાલના બંગલા ગેંગ ટોકના આરોપીઓ છે આ ઉપરાંત જે અન્ય પાંચ આરોપીઓ છે તેઓ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તમામ પર પાંચ થી સાત ગુનાઓ નોંધાયેલા છે સર બંગલા ગેંગના કોઈ આરોપી પકડની બહાર મારો બંગલા ગેંગના કુલ ત્રણ આરોપીઓ પકડવાના બાકી છે ભાવિન ખોડા બટ નિલેશ ખોડા ભટ્ટ તથા લાખો સાંગા ઉણ આ ત્રણ આરોપીઓ બંગલાદેશ પકડવા પર બાકી છે